હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 વિષય ગુજરાતી પાઠ ચૌદ એક ઈડરનો વાણિયો. પાઠ ચૌદના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ચૌદ એક ઈડરનો વાણિયો. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, વાતચીત. સવાલ નંબર એક, કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? જવાબમાં લખી શકાય, ચોરોએ ધૂળાને ધમકાવી પાસે જે હોય તે આપી દેવા હાકલ કરી ત્યારે ધૂળો કાટલા ભરેલો કોથળો સબોસબ વીંજવા લાગ્યો. તે ચોરોને ધબાધબ વાગવા લાગ્યો. તેથી ચોર પોતાની ઘોર ખોદાવાના વિચારથી ડરીને નાસી ગયા. કાવ્યમાં આવું બન્યું ત્યારે મને ખૂબ મજા પડી. સવાલ નંબર બે, તમે ક્યારેક રસ્તો ભૂલી જાઓ તો શું કરો? જવાબમાં લખી શકાય, હું ક્યારેક રસ્તો ભૂલી જાઉં તો આવતા જતા વટેમાર્ગુને પૂછું. જો સાથે મોબાઈલ લઈને ગયો હોય તો ગૂગલ મેપ પર સર્ચ કરીને સાચો રસ્તો શોધી કાઢું. આવી રીતે તમે શું કરો તે અહીંયા લખવાનું છે. ત્રણ, તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો? મારે અંધારે એકલા નીકળવાનું બને તો હું ટોર્ચ એટલે કે બત્તી અને લાકડી કે હથિયાર સાથે લઈને નીકળું. તમે શું કરો તે લખવાનું છે. ચાર, ધૂળો ડરી ગયો હોત તો શું થાત? ધૂળો ડરી ગયો હોત તો એણે પોતાનો બધો જ માલસામાન અને પાસે જે કંઈ હતું એ બધું જ ચોરોને આપી દેવું પડત. વળી ચોરોએ ધૂળાને માર પણ માર્યો હોત. પાંચ, તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? મારો સામનો ચોર સાથે થાય તો હું પણ ડર્યા વગર હિંમત અને વિશ્વાસ રાખી ચાલાકીથી કામ લઉં. છ, સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે? જવાબમાં લખી શકાય, સુમસામ રસ્તે જવાનું થાય તો પાસે ઓછામાં ઓછો સામાન રાખીને કોઈને સાથે લઈ જઈએ અને હથિયાર સાથે રાખીને જવું પડે. સાત, તમારા ખરા સાથી કોણ છે? જવાબમાં લખીશું, હિંમત, ધીરજ, વિશ્વાસ, પ્રામાણિકતા અને ચતુરાઈ મારા ખરા સાથી છે. આઠ, તમને શું લાગે છે, ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે? જવાબમાં લખીશું, મને લાગે છે કે ધૂળા નામની કોઈ વ્યક્તિ સાથે આ ઘટના બની હશે. કવિ રમણલાલ સોનીએ એના પરથી કવિતા લખી હશે, જેમાં ધૂળાએ ચોરોનો હિંમત અને વિશ્વાસથી સામનો કર્યો હશે. પ્રશ્ન નંબર બે, આ એક કથાકાવ્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખવાનું છે. ઈડર નામનું એક ગામ હતું, તેમાં ધૂળા નામે એક વણિક રહેતો હતો. એ સમી સાંજે કોટડા નામના ગામે જવા માટે નીકળ્યો હતો. કોટડા ગામ દૂર હતું, પંથ લાંબો હતો, રસ્તામાં મોડું થયું, અંધારું થવા લાગ્યું. આવી રીતે તમે આપેલા કથાકાવ્યને વાર્તા સ્વરૂપે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જવાબ લાંબો હોવાથી હું જવાબ વાંચતો નથી, તમે વિડીયોને પોઝ કરી જવાબ લખી શકો છો.
પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યના આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ધૂળા પાસે પહેલા બે સાથી હિંમત અને વિશ્વાસ હતા. આપેલ વિધાન ખોટું છે. બે, ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે. આપેલ વિધાન ખોટું છે. ત્રણ, ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ હતો. આપેલ વિધાન ખરું છે. ચાર, ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી ચાર ઝાડીમાં હતા અને બે કૂદીને આવ્યા. ખોટું છે. ધૂળાને પોતાની મતિ પર માન થયું. વિધાન ખરું છે. ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો. આ વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, ધૂળો કેમ ભૂલો પડ્યો? જવાબમાં લખીશું, ધૂળો સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો હતો. ગામ દૂર હતું. જંગલની વાટે ચાલતા ચાલતા અંધારું થઈ ગયું, તેથી ધૂળો બીજી વાટે ચડી ગયો ને ભૂલો પડ્યો. સવાલ નંબર બે, ધૂળો કોટડા ગામે જવા કેમ નીકળ્યો હશે? જવાબમાં લખીશું, ધૂળાએ કોટડા ગામે જતા પોતાની સાથે કોથળો અને તેમાં કાટલા લીધા હોવાથી એવું લાગે છે કે તે લગભગ ત્યાં વેપાર કરવા ગયો હશે. ત્રણ, ચાર ચોરની સામે ધૂળો કેમ બાથ ભીડી શક્યો? ચાર ચોરની સામે ધૂળો બાથ ભીડી શક્યો કારણ કે તેની સાથે તેના બાર સાથીઓ, બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા ભરેલો કોથળો તેમજ પોતાની હિંમત અને વિશ્વાસ હતા. ચાર, ધૂળા પાસે કોથળો ન હોત તો શું થાત? ધૂળા પાસે કોથળો ન હોત તો ધૂળાને માત્ર હાથ પગથી ચોરોનો સામનો કરવો પડત, તેથી કદાચ ધૂળો હારી જાત, તેણે ચોરોનો માર ખાવો પડત અને તેનું બધું જ લૂંટાઈ જાત. પરંતુ મને લાગે છે કે તેની પાસે પોતાના હિંમત અને વિશ્વાસ નામના બે ખાસ સાથી હોવાથી તે ચોરોથી બચવાનો અન્ય કોઈ રસ્તો શોધી લેત. પાંચ, ચોર કેમ નાસી ગયા? ધૂળાએ હિંમત અને વિશ્વાસથી કામ લીધું. પોતાની પાસેનો ચાર કાટલા ભરેલો કોથળો વીંઝવાથી ચોરોને બરાબરના ઘા વાગ્યા. ચોરોથી આ માર સહન ન થયો. ચોરોએ વિચાર્યું કે જો આ એકલો આટલો શક્તિશાળી હોય તો જ્યારે બારેય સાથી એક સાથે આવશે તો આપણી ઘોર ખોદાઈ જશે, તેથી તેઓ જીવ લઈને નાસી ગયા. છ, ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? ધૂળાએ પોતાના સાથીના નામ આ રીતે ગણાવ્યા: બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા મળીને દસ થાય અને મારા છેલ્લા બે ખરા સાથીદારો તો હિંમત અને વિશ્વાસ, એ બે વિના બધા જ સાથીદારો નકામા સિદ્ધ થાય. પ્રશ્ન નંબર પાંચ, તો શું થાત? વિચારીને લખવાનું છે. એક, ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો? જવાબ લખી શકાય, ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો રસ્તામાં એને જે ચોર મળ્યા તે ન મળ્યા હોત. બે, જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો? જંગલમાં ચોરોને બદલે ધૂળાને જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો કોથળામાં સંતાઈ ગયો હોત અથવા જંગલી પ્રાણીઓ જોઈને ભાગી ગયો હોત.
ત્રણ, ધૂળો ડરી ગયો હોત તો? જવાબમાં લખી શકાય, ધૂળો ડરી ગયો હોત તો એને ડરેલો જોઈને ચોરોએ તેને લૂંટી લીધો હોત. ચાર, ચોરો કોથળામાં કાટલા છે એ વાત જાણી ગયા હોત તો? ચોરોને કોથળામાં કાટલા છે એ વાતની જાણ થઈ હોત તો ધૂળાને પકડીને કાટલા લઈ લીધા હોત. પાંચ, ધૂળાને બદલે તમે હોત તો? ધૂળાને બદલે હું હોત તો હું પણ બુદ્ધિ અને સાહસથી ચોરોને ભગાડી દેત. પ્રશ્ન નંબર છ, નીચેના વાક્યો જેવો અર્થ ધરાવતી કાવ્યપંક્તિ કવિતામાંથી શોધીને લખવાની છે. એક, હિંમત અને વિશ્વાસ ન હોય તો બીજું કશું કામ ન લાગે. તેના આધારે કાવ્યપંક્તિ લખી શકાય, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. બે, ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ એને પૂછ્યું. તેના આધારે કાવ્યપંક્તિ છે, ધૂળાની આ વાત પૂછે બાળ તમામ. ત્રણ, રાતના અંધારામાં ધૂળો ભૂલો પડ્યો અને ખોટા રસ્તે ચાલવા લાગ્યો. રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ. ચાર, ધૂળાએ કહ્યું, હું એકલો નથી, મારી સાથે બાર જણા છે, એટલે સાંભળજો. ધૂળો કહે એ ચોરને, અલા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. પાંચ, દોઢ ડાયો થયા વગર તારી પાસે જે કંઈ માલ છે તે અમને આપી દે, કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. પ્રશ્ન નંબર સાત, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખવાની છે. જંગલ, વૃક્ષ, હરિયાળી, ઝરણું, રાત અને બિહામણું. તેના આધારે વાર્તા લખવાની છે. હું અહીંયા એક વાર્તા લખું છું, તમે તમને મનગમતી કોઈ પણ વાર્તા લખી શકો છો. અહીંયા જે વાર્તા લખી છે એ જ વાર્તા લખવી જરૂરી નથી. એકવાર અમે સપરિવાર જંગલ સફારીમાં ગયા હતા. જંગલમાં જોયું તો વિવિધ અગણિત વૃક્ષો હતા. ચારે બાજુ હરિયાળી જ હરિયાળી નજરે ચડતી હતી. જંગલના રસ્તાની બાજુમાંથી એક નિર્મળ ઝરણું પસાર થઈ રહ્યું હતું. જંગલમાં ફરતા ફરતા રાત પડી ગઈ. રાત થતાં જ ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. અંધકારમાં જંગલનું દ્રશ્ય ખૂબ જ બિહામણું લાગતું હોવાથી મને ડર લાગ્યો. આથી વાહનમાં એકલો બેસવાને બદલે હું મારી મમ્મીની સોડમાં ભરાઈને સૂઈ ગયો. પ્રશ્ન નંબર આઠ, આ કથાકાવ્યનું ગાન કરવાનું છે. અહીંયા વિદ્યાર્થીઓએ આપેલી કથાકાવ્યનું તમારા શિક્ષકશ્રીની મદદથી ગાન કરવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, વહેંચો. અહીંયા કેટલાક શબ્દ આપેલા છે. એ શબ્દ આપણે વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક શબ્દમાં વહેંચવાના છે. તો વ્યક્તિવાચકમાં લખી શકાય પિંકી, આફ્રિકા, વંદના, સિંહોર, ટીના, ગુજરાતી. જાતિવાચકમાં શાળા, જંતુ, માખી, ચોપડી, છોકરી. સમૂહવાચકમાં સપ્તાહ, લશ્કર, વણઝાર. દ્રવ્યવાચકમાં હાડકાં, તેલ, જલેબી, ચા, દૂધ, છાશ, પેટ્રોલ, ખાંડ, ખાંડું.
ભાવવાચકમાં ઉમંગ, ગુસ્સો, કંટાળો, રીસામણું, આનંદ, પ્રેમ, સુખ, બુદ્ધિ. પ્રશ્ન નંબર દસ, જાહેરાત વાંચી પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીંયા એક જાહેરાત આપેલી છે, તે જાહેરાતના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીએ. એક, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો કેટલા દિવસ જઈ શકશે? જવાબમાં લખીશું, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે આઠ દિવસ મુલાકાત લઈ શકશે. બે, કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તકો ખરીદે છે, જેની છાપેલી કિંમત એકસો વીસ રૂપિયા છે. તે ત્રણ પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? કુલદીપને પચીસ ટકા ડિસ્કાઉન્ટ હોવાથી ત્રણ પુસ્તકના બસો સિત્તેર રૂપિયા ચૂકવવા પડશે. ત્રણ, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા વિભાગ એક કથા સાહિત્ય વિભાગમાં જવું જોઈએ. ચાર, પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? પુસ્તક મેળામાં કેન્ટીન છે કે નહીં તે જાણવા માટે જનકભાઈ પટેલનો સંપર્ક કરી જાણકારી મેળવીશું. પાંચ, જો મનીષા ત્રીજી નવેમ્બરે સાંજના સાત કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? જો મનીષા ત્રીજી નવેમ્બરે સાંજના સાત કલાકે પુસ્તક ખરીદવા જશે તો પુસ્તક મેળાના તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હોવાથી તે પુસ્તક ખરીદી શકશે નહીં. સવાલ નંબર છ, બાળપણનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડશે? બાળપણનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ બે બાળ સાહિત્ય કે વિભાગ ત્રણ પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. સાત, એક ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? એક ઈડરનો વાણિયો કૃતિ શોધવા વિભાગ ત્રણ પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. અહીં આપણા પાઠ ચૌદના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 6 gujarati swadhyayના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.